મરાઈ જાવ તો.
હું છું કાકા?
આમ જોતા નથી, આમાં થવાની ક્યાં કરો છો? આ સામું દેખાય.
તમાર ભત્રીજો સુરત થી આવ્યો, આવકારો તો આપો.
એટલે આવો ને, પણ બીજું તમે બળતરા કરવી કે આવકારો દેવો?
હવે તમે ઉપાધિ કરો માં.
હા.
અમારે સુરતમાં છે ને khedut sahay Agrotech ઓલા હરીભાઈ પટેલ વિડીયો વાળા, 100% એને રિઝલ્ટ વાળી દવા ને ખાતર બનાવ્યું છે ને ઈ જ તમારી હાટુ હું લાવ્યો છું.
હા, એનું ક્યાંક સાંભળ્યું જ છે.
આ છે સુપર ગ્રીન દવા ખેડૂત સહાયની, પુષ્કળ ફાલ ફૂલ લાગી જાય બધા જ પાકમાં.
હા.
એ આપણે છોડ પીળો નથી પડતો, પુષ્કળ ઉત્પાદન આવે છે અને મેન ફાયદો ઈ કે સુકારો નહીં આવવા દે, ઘટતા પોષક તત્વો હશે ને એ બધાય વધી જાય.
હા, બરોબર. એમ.
આ તમે એકવાર સાટશો ને આપણી વાડીમાં એટલે બાજુની વાડી વાળા જયસુખ બાપા દોડીને આવશે કે આ સાઈટો છે હું તમે.
હા હા. તો ખેડૂતને એ જોવે ને, બીજું શું જોવે?
હા, છે જમીનનું ખાતર ગ્રોમેક્સ, આપણે પાણી ભેગું કે પછી તમે ખાતર ભેગું નાખી શકો છો, બરોબર.
એમ. બરોબર. હા,
બધા જ પાકમાં ઝડપી વિકાસ કરે છે, તંતુ મૂળમાં પણ વધારો કરે છે અને આ જે પાક હોય ને આપણા દાણા ભરાવદાર થાય.
બરાબર. હા હા,
આ પોષણ જે વસ્તુમાં ઘટતું હશે ને ત્યાં આ કામ કરશે આપણા પાકમાં.
બરોબર. તો આ બધું લાવ્યો તો છો, પણ આનો ભાવ શું છે? પાછો અમારા આંકડા મળવા જોવે ને આમાં.
હો તમે બેહો, ખેડૂતને પોહાય એવા ભાવમાં છે. અને મેન વાત શું છે કે રિઝલ્ટ ન મળે ને તમને તો તમારે આ મને ખાલી ફોન કરી દેવાનો, એને ફોન કરી એટલે પૈસા તમારા પાછા મળી જાય.
બરોબર. હા
બોલો, એવી ગેરંટી છે, નેચરલ વસ્તુ છે.
તો વાંધો નહીં, નકર આવું તો ઘણું આવે પણ મરાઈ જાય છે.
તમે આ બે વસ્તુ વાપરો અને પછી મને રિંગ મારજો, તમારે રિઝલ્ટ ન મળે તો પૈસા પાછા, બસ.
હા હા, ઓકે. આ ખાતરને દવા મેં વાપરી છે ઘઉં અને ધાણામાં, ફૂલ રિઝલ્ટ મળેલું છે. પણ મગાવી હોય તો મગાવી શકો છો અને ટ્રાય પણ કરી શકો. નો ફાયદો થાય તો પૈસા પાસાની ગેરંટી આપે છે.